VADODARA શહેરના માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે 14મી સપ્ટેમ્બર એટલે કે આજે રવિવારના રોજ ઇન્ટરનેશનલ મેરેથોન દ્વારા બાળકો માટે એક અનોખી દોડ યોજવામાં આવી હતી, જેમાં 50થી વધુ સ્કૂલોના 5000થી વધુ બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ જુનિયર રન 2025માં મોટી સંખ્યામાં વાલીઓ બાળકો સાથે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે પહોંચ્યા હતા અને બાળકોનો ખૂબ જ ઉત્સાહ વધાર્યો હતો. દોડની શરૂઆતમાં ફ્લેગ ઓફ અને હવામાં ફુગ્ગા ઉડાવી કરવામાં આવી હતી. વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોન એક બ્રાન્ડ બની ગઈ છે, ત્યારે આ વર્ષે આયોજકો દ્વારા 13મી મેરેથોનના આયોજન પૂર્વે જુનિયર રન 2025 યોજીને નવી શરૂઆત કરી છે. આ અનોખી દોડ યોજવા પાછળ મુખ્ય હેતુ બાળકો બાલ્યાવસ્થાથી જ રમતગમત અને અન્ય રમતો પ્રત્યે દોડમાં રસ લેતા થાય. આ દોડમાં બાળકો 100 મીટર સુધી દોડ લગાવી ઉત્સાહપૂર્વક દોડમાં ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં વડોદરા મેરેથોનના મુખ્ય આયોજક અને નવરચના યુનિવર્સિટીના ચેરપર્સન તેજલ અમીને જણાવ્યું હતું કે આજના રવિવારની સવારે માંજલપુર સ્ટેડિયમમાં Federal Bank Junior Marathon presented by MG Vadodara Marathon power by Charge ઝોનનું આયોજન થયું છે, જેમાં 4000થી વધુ 8 અને 9 વર્ષના સ્કૂલોના બાળકોએ ભાગ લીધો છે. વધુમાં જણાવ્યું હતું કે આ કાર્યક્રમનો મુખ્ય હેતુ એ છે કે બાળકો નાનપણથી શારીરિક કે કોઈ બીજી પ્રક્રિયા કે કોઈ ફિઝિકલ એક્ટિવિટીમાં પોતાના જીવનના રૂટીન બનાવે અને જે આપણા પ્રધાનમંત્રીનું સ્વસ્થ ભારત, પ્રગતિશીલ ભારત એનું જે એમનું લક્ષ્ય છે તે સાકાર થાય. આજે સસ્ટેનેબીલીટી અને સ્વદેશી વાપરવા માટેનો પણ એક સંદેશો ઉપસ્થિતોને આપવામાં આવ્યો હતો. તો આ નવી જનરેશન એક સુંદર, સ્વસ્થ અને પ્રગતિશીલ ભારત માટે યોગદાન આપે એ ભાવનાથી આજના કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં વડોદરા મેરેથોનના chairperson Tejal Amin, municipal commissioner Arun Mahesh Babu, જિલ્લા શિક્ષણ અધિકારી મહેશ પાંડે, શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈ, બીજેપી શહેર પ્રમુખ ડૉક્ટર જયપ્રકાશ સોની સહિતના મહાનુભાવ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા તથા બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
મારું નામ ભવ્યરાજ, અંબે સ્કૂલ, માંજલપુર. મને મેડમ, મને બહુ મજા આવી.
શું કહેશો, કેવી રીતે મેરેથોન? આજે તમને મેડલ બી મળ્યું છે, મેરેથોન મેડલ મળ્યું, મેડલ કેવું લાગે તમને?
સારું.
આવી મેરેથોન થવી જોઈએ.
Junior Run, we would like to heartily thank
શું નામ તારું?
ભવ્યરાજ. મારું નામ દૈવિક.
સામે, હા.
મારું નામ દૈવિક પરેશકુમાર સુથાર છે ને મને મેરેથોનમાં આવીને બહુ સારું લાગ્યું.
હા, કેટલા ટાઈમથી તૈયારી કરતા હતા આપણે આ મેરેથોન માટેની?
બહુ ટાઈમ.
હા, કયા સ્કૂલમાં સ્ટેન્ડર્ડમાં આપ ભણી રહ્યા છો?
મેં સ્કૂલ છું અંબે સ્કૂલ ને સ્ટેન્ડર્ડ સેકન્ડ બી.
કેવું લાગે આજે દોડીને, કેવું લાગ્યું?
સારું લાગ્યું.
આજે VADODARA ખાતે જે જુનિયર મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે, હું સૌથી પહેલાં નવરચના ગ્રુપને અભિનંદન પાઠવું છું કે આવા એક સરસ ઇનિશિયેટિવ લઈને VADODARAને સ્પોર્ટ્સ કલ્ચરને આપ લોગ આગળ વધાવી રહ્યા છો. જે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર MODI સાહેબનું જે દીર્ઘદ્રષ્ટિથી ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અને ઓબેસિટી ફ્રી કેમ્પેન અને ખેલો ઇન્ડિયાનું શરૂઆત થઈ છે, આને સંલગ્નમાં GUJARATમાં માનનીય મુખ્યમંત્રી શ્રીના નેતૃત્વમાં ખેલો ઇન્ડિયા, ખેલો GUJARAT અને ઓબેસિટી ફ્રી કેમ્પેન અને ફિટ ઇન્ડિયા મુવમેન્ટનું ચાલુ કર્યું છે. એને વેગ આપતા VADODARAમાં એક સ્પોર્ટ્સ કલ્ચરને પણ આગળ વધારતા કામ થઈ રહ્યા છે. આજે આપ જોઈ શકો છો કે બાળકો કરતાં વાલીઓ વધારે ઉત્સાહિત તરીકે આવ્યા છે. એ બહુ સારું ઇનિશિયેટિવ છે અને માહોલ છે, એને આગળ લઈ જવું જોઈએ અને VADODARAમાં જે સ્પોર્ટ્સ કલ્ચર છે એને ફરી અમે એક જનજાગૃતતા સાથે જોડવું જોઈએ. અને VADODARAને ઓવરઓલ એક ઇમેજ છે કે VADODARAમાં નેગેટિવિટી છે, આ નેગેટિવિટીને બધું પોઝિટિવિટીમાં કન્વર્ટ કરવા માટે આવું બધું સારું ઇનિશિયેટિવ થશે. આજે VADODARA સ્પોર્ટ્સ ફાઉન્ડેશન અને VADODARA મ્યુનિસિપલ કોર્પોરેશનના આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સને કેવી રીતે ઉત્તમ રીતે યુઝ કરવી એના ઉપર પણ આવનારા દિવસોમાં અમે કરાવીશું, એટલે મેક્સિમમ લોકોને જોડીને તમામ કાર્યક્રમ કરશે. અને ફરી હું નવરચના
આજે મને બહુ આનંદ છે. રવિવારની સવારે Federal Bank Junior Marathon powered presented by MG VADODARA Marathon powered by Charge Zone ને એક બહુ જ સરસ બાળકો માટેનો રનનું આયોજન કર્યું છે. 4000 જેટલા બાળકો અને એમના વાલીઓથી આ માંજલપુર સ્ટેડિયમ એમના ઉત્સાહથી ગાજી રહ્યું છે. નાનપણથી સ્વાસ્થ્ય માટે અને માનસિક સંતુલન અને માનસિક ડેવલપમેન્ટ માટે ફિઝિકલ ફિટનેસ અને ફિઝિકલ એક્ટિવિટી ખૂબ જરૂરી છે. એનો અમારી એક એને પોતાના જીવનમાં આવી જાય એને માટેનો આજનો પ્રયાસ છે. જોડે જોડે આપણા આદરણીય પ્રધાનમંત્રીશ્રીનો એ ફિટ ઇન્ડિયા, યંગ ઇન્ડિયા, વિકસિત ભારતનો જે એક કોલ છે, એ સસ્ટેનેબીલીટી અને સ્વદેશી વાપરવાનો બી જે એક આગ્રહ છે એ બી આજે આપણે બાળકોમાં પોરવી રહ્યા છે. આપણી જોડે આજે આપણા મ્યુનિસિપલ કમિશનર શ્રી બાબુ સાહેબ, આપણા VADODARAના બીજેપીના વડા ડૉક્ટર જયપ્રકાશ સોની સાહેબ, આપણા ડીઈઓ પાંડે સાહેબ અને બીજા બધા ઘણા બધા નેતાઓ, આપણા ઘણા બધા સ્કૂલના પ્રિન્સિપલો અને વાલીઓ આવ્યા છે અને ટીમ VADODARAની થકી જે આ એક મેરેથોન થઈ રહી છે બાળકોની, એમાં ખૂબ જ ઉત્સાહ આપણે જોઈ રહ્યા છે.
કેટલા લોકોએ ભાગ લીધો હશે અંદાજે?
4000 જેટલા બાળકો અને સ્ટેડિયમમાં બંને બાજુના સ્ટેડિયમ વાલીઓ અને એમના ફેમિલીથી બધા ભરાઈ ગયા છે, લોકો બહાર બી ઊભા છે. તો આ ઉત્સાહ જે જોઈએ છે એ આપણને એક સંદેશો આપે છે કે બાળકોને આપણે સારી રીતે માર્ગદર્શન આપીને ફિઝિકલ એક્ટિવિટી તરફ આપણે કેળવીએ તો કેળવી શકાય.